YouTube family, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં? જય શ્રી રામ મહાદેવ. આપણે ભાઈ જાગી ગયા છીએ. આપણે ભાઈ નાસ્તો કરવાનો બાકી છે. ચલો આપણે નાસ્તો કરી લઈએ. આપણે ભાઈ નાહી લીધું છે અને ભાઈ હજી હમણાં જ જાગ્યા છે. આપણે ફ્રી ઓલા ગેમિંગ વાળી ચેનલ ભાઈ તમને મેં કાલે કાલે જે બ્લોગ ભાઈ આવ્યો હશે, કાલનો બ્લોગ છે એ ભાઈ આજે ભાઈ ચાર વાગે આવી જશે. એટલે ડેઈલી હવે ચાર વાગે આવશે મિત્રો, ક્યારેક ન આવે એના માટે પણ સોરી પહેલે કહી દઉં છું, કારણ કે કાલ કદાચ કામ આવી ગયું એટલે એક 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 દિવસે આવે. અત્યારે તો હું ડેઈલી બનાવું છું જ્યારે કામ ન હોય ત્યારે, કારણ કે બે ચેનલમાં મારે હેન્ડલ કરવાનું હોય, ગેમિંગવાળી ચેનલમાં અને ગેમિંગ ચેનલમાં ભાઈ શોર્ટ વીડિયો અત્યારે આવી ગયો છે. ગેમિંગવાળી ચેનલમાં ભાઈ દસ શોર્ટ શોર્ટવાળો વીડિયો ગમે ત્યારે નાખવાનો હોય ભાઈ, એટલે એવું ન હોય, ટાઈમિંગ પ્રમાણે હોય. પણ આ તો શોર્ટ શોર્ટ એટલે ગમે ત્યારે, એટલે એમ નહીં, અત્યારે દસ વાગે નાખું છું, દસ આજુબાજુ, સાડા દસ, અગિયાર, દસથી છની વચ્ચેમાં આવી જાય શોર્ટ વીડિયો મારે. સવારે દસ વાગે અને રાતના છ વાગે સુધીમાં આવી જાય ને ભાઈ. જે પેલા જૂની મારી ગેમિંગ ચેનલ હતી એમાં જે ભાઈ છસો સબસ્ક્રાઈબર થઈ ગયા હતા ને અત્યારે સાડી પાંચ પાંચસો સત્તાવન સબસ્ક્રાઈબર છે. અને મેં આઈડી કાલે કાઢી લીધી છે એકાઉન્ટ, અને ભાઈ ભાઈબંધને ભાઈબંધને ભાઈ ભેગું મળીને એ બનાવ્યું હતું એકાઉન્ટ, એટલે એને આપી દીધું. એ મારું ખુદનું બનાવી નાખ્યું છે. એટલે મિત્રો તમને ખબર જ છે બધાને, Dharmik mehta gaming, એને સબસ્ક્રાઈબર કરી નાખજો, ન કર્યું હોય તો જીપી પ્રો ગેમિંગ મિત્રો સર્ચ મારજો એટલે આવશે. અને ચલો અત્યારે આપણે હવે પેલા નાસ્તો કરી લઈએ. ફોનમાં ચાર્જિંગ નથી એટલે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. નાસ્તો લઈ લીધો છે. નાસ્તામાં છે આપણે ચાટ પૂરી છે, ગાંઠિયા છે અને રતલામી છે અને નાન ખટાઈ નાન ખટાઈ. અને ચલો ભાઈ અત્યારે આપણે નાસ્તો કરતા કરતા ભાઈ ચાટનો બ્લોગ આવવાનો છે, એડિટિંગ કરવાનું બાકી છે. ચલો નાસ્તો કરતા કરતા બ્લોગ એડિટિંગ કરી નાખીએ. અને ભાઈ પછી આપણે ફોન ચાર્જિંગમાં મૂકવાનો, પછી ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. પહેલાં ચલો આપણે નાસ્તો કરતા કરતા બ્લોગ એડિટિંગ કરી નાખીએ. અત્યારે ભાઈ આપણે હવે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ, થોડુંક જ એડિટિંગ એડિટિંગ બાકી છે, એડિટિંગ એડિટિંગ થોડુંક જ બાકી છે, પછી કરી નાખીએ પહેલાં, પછી ફોન ચાર્જિંગ મૂકી દઈએ, કારણ કે ચાર્જિંગ જ નથી, વીસ જેટલું છે. ચલો પહેલાં આપણે એડિટિંગ કાંઈ કરી નાખીએ, પછી ચાર્જિંગમાં મૂકી દઈએ. ભાઈ આપણે હજી અત્યારે વિડીયો નહીં હવે ચાર વાગે આવશે, તમને ખબર જ છે બધાને. તો ચલો અત્યારે હું હવે ચાર્જિંગમાં મૂકી દઈએ, ઘડી પર ભાઈ આરામ કરીએ, કારણ કે આંખમાં દુખે એટલે થોડીક વાર સૂઈ જાય, વહેલા થઈ જાય સાથે તો. એટલે ચલો આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. અત્યારે ભાઈ ઘડી વાર સૂઈ ગયા હતા ને ભાઈ ઊંઘ આવી ગઈ હતી, એટલે ચલો આપણે હવે અનબોક્સિંગ કરીએ ક્યાંક આવ્યું છે. એટલે ચલો આપણે હવે જોઈએ શું છે. અને ચાકુ આવ્યું આપણે લઈ લીધું છે. ચલો આપણે જોઈએ શું છે. તમને ખબર છે મારી બેનનું છે, તો આપણે જોઈએ અંદર શું છે. નાખ્યું છે આવ્યું હતું એ ભાઈ મારી બેનનું, તમે જોઈ શકો છો. એટલા બધા ક્રીમ નીકળ્યા છે, એક આ નીકળ્યું, એક આ નીકળ્યું, એક આ, એક આ. અને ભાઈ આ બિલ. અને ભાઈ અત્યારે કેટલા વાગે તમે જોઈ લો, સવા એક થઈ ગયો છે. ચલો આપણે હવે જમવા માટે બેસી જઈએ. હવે જમવા માટે મિત્રો બેસી ગયા છીએ. અત્યારે જમવામાં છે ચણાનું શાક, ગોળ અને રોટલી મમ્મી બનાવે છે. પછી બનાવે પછી જમી લઈએ. સાથે કુરકુરિયું છે. અને આપણે અહીંયા સ્ટેન્ડ પર રાખીને તારક મહેતા જોશું અહીંયા. ચલો આપણે હવે જમી લઈએ, ફૂલ ભૂખ લાગી છે એટલે અત્યારે જમી લીધું છે. તમને અત્યારે મિત્રો બહારનો વ્યૂ દેખાડું, કેવો મસ્ત છે, તમને દેખાડું મિત્રો બહારનો વ્યૂ અત્યારે કેવો છે ને. આ બધા કપડાં સૂકવા છે મિત્રો, અત્યારે તમે બધા જોઈ શકો છો મિત્રો. ચલો આપણે જમી લીધું છે, તમને ખબર છે ને. ચલો અત્યારે આપણે હવે ભાઈ ક્યાંક કરશું અંદરના રૂમમાં થોડા. મિત્રો આપણે ગેમિંગ એક વીડિયો પણ બનાવવાનો છે મસ્ત એક. મિત્રો અહીંયા એક બૂટ પણ પડ્યા છે મારા, આમના વાપરતો નથી, મેં ઓનલાઈન મગાવ્યા હતા ક્યાંક કે પાંચસો જેટલાના છે મિત્રો. ચલો મિત્રો અત્યારે આપણે હવે કંઈક કરશું. પેલા ફોન, હજી ફોન મિત્રો આપણે ચાર્જિંગમાં જ મૂક્યો હતો, પણ આપણે ચાર્જિંગની સ્વિચ નહોતી શરૂ કરી એટલે પછી હમણાં મૂકી દીધો હતો. તો અત્યારે મિત્રો ક્યાંક ઓગણસિત્તેર ટકા જેટલું થઈ ગયું છે. અને અત્યારે વાગ્યા છે અત્યારે વાગ્યા છે બે, બેમાં દસ બાકી છે. હમણાં મારી બેન પણ આવશે. અને ભાઈ આજે જો હમણાં વાળ કપાવવા જવાનું છે કદાચ, કારણ કે કાલે તમને ખબર છે ઓલો ભાઈ નહોતા જેને આગળ કપાવું છું નહોતા એટલે નહોતા ગયા. અને ચલો અત્યારે આપણે વિચારીએ છીએ શું કરશું હવે. અને અત્યારે આપણે હવે ચલો સર્વ જોશીને મસ્ત વ્લોગ જોતા હતા ગેમિંગ વાળો ભાઈ, આપણે પીસી ગેમિંગ પીસી લાવ્યો તો પિયુષ જોશી, તમને ખબર હશે જોતા હોય તો એના. ચલો આપણે જોઈ લઈએ આખો પહેલાં. આવી ગયા છીએ કારણ કે ગાડી ધોવાની છે, બહુ બગડી છે, તમે જોઈ શકો છો ભાઈ આખી ગાડી બગડી છે. તો ચલો ગાડી સામે લઈ લઈએ. અને ગાડી આપણે નોઝર પણ લેતા આવ્યા છે, નોઝર અહીંયા લગાડવાની છે. સાયકલ યાર એવું લાગે તો ધોઈ નાખીએ, સાયકલ તો એટલી બધી બગડી નથી તોય ત્યાં. તો ચલો આપણે હવે ધોઈ નાખીએ. આપણે ગાડી મસ્ત ધોઈ નાખી છે, તમને દેખાડું મસ્ત ગાડી ધોઈ નાખી છે, ફળિયું પણ ધોઈ નાખ્યું છે. એ ગાડી જુઓ મિત્રો મસ્ત ચમકે છે. હવે આપણી સાયકલ પણ ધોઈ નાખી છે. તો થોડોક થોડોક ગારો દેખાય તોય તો પણ હજી નથી જતો, કેટલું ટ્રાય કરી નોજર આ રહી. ચલો નોજર હજી દેવાની છે, મમ્મી દઈ દેશે. મસ્ત થઈ ગયું મિત્રો, હજી થોડુંક મેં ત્યાં બધું કર્યું છે. એટલે ચલો મિત્રો હવે ઘડીક વાર પંખો કરીને બેઠશું હવે આપણે એક ઘડીક વાર. ચલો પાછો એક ખાટલો, ચલો ઘડીક વાર બેઠીએ. સરખું કરતા હતા ને ભાઈ એમાંથી મારો ઘોડો મળ્યો છે, પણ કે મને ઘોડાનો બહુ શોખીન છું મિત્રો. તમે જોઈ શકો છો મારા પપ્પાએ બનાવી દીધો હતો, પપ્પા કાંઈક લેવા હતા બનાવી દીધો, મને નથી ખબર પપ્પા લેવા હતા. જોઈ શકો છો તમે મસ્ત છે ને. ભાઈ બે મિનિટ ખમો, ચાર્જિંગમાં છે મોબાઈલ એટલે ચાર્જિંગમાં બ્લોગ ઉતારું છું. ચલો ભાઈ અત્યારે આપણે અંદરના રૂમમાં ચાર્જિંગ થઈ જાય પછી આપણે અંદરના રૂમમાં કાલની જેમ ઘડી કર ટ્રાફિક રાઈડ રમશું કાં તો પછી બીજી ગેમ રમશું. બ્લોગ છે ભાઈ કદાચ ચાર વાગે નો આવીએ કે કદાચ, કારણ કે ભાઈ નેટ મારે બહુ કલાક પહેલાં મારે મૂકવું પડે ત્યારે માંડ માંડ થાય છે. એટલે ચલો અત્યારે કેટલા વાગી જશે, ત્રણ વાગી જાય એટલે મૂકી જ દઉં, ડાઉનલોડ થતાં થતાં ચાર વાગી જશે. એટલે તોય તે ટ્રાય ટ્રાય કરીએ છીએ. ચલો મૂકી દીધો છે ભાઈ, એટલે પોણી કલાક કલાક તો ગણવાનું, કારણ કે ભાઈ નેટ કોને ખબર હમણાં તો બહુ ધીમે હાલે છે એરટેલનું પણ અહીંયા તે, કારણ કે વરસાદનું મોસમ છે એટલે અત્યારે તો નથી વરસાદ, અત્યારે તો ઉઘાડ નીકળ્યો છે. અને ભાઈ અત્યારે પિયુષ જોશી લાઈવ છે, ચલો એને આપણે ઘડીક વાર લાઈવમાં જોઈન થશું, આપણે પણ જોઈશું ઘડીક વાર ત્યાર પછી. પણ આપણે તો આમાં મોબાઈલમાં નથી રમવાનું, અત્યારે આપણે ટ્રાફિક રાઈડર રમવાનું, પછી એવું લાગે તો આ મોબાઈલમાં ફ્રી ફાયર રમશું. ચલો રૂમમાં આવી ગયા છે ને અત્યારે ચલો આપણે હવે ઘડીક વાર રમશું ફ્રી ફાયર. ચલો ફ્રી ફાયર રમીએ, પડદા બંધ કરી દઈએ મસ્ત, પછી આપણે રમશું ફ્રી ફાયર. ચલો આપણે રમીએ મસ્ત. આપણો મોબાઈલ બીજો પણ લઈ લીધો છે, પણ એ તો કામ નથી કરતો, થોડોક જ તે તો સ્વિચ ઓફ થઈ જાય ઘડીએ ઘડીએ, કોને ખબર. તો હવે તો હાવ બંધ થઈ ગયો છે. કે થોડાક દિવસ પહેલાં મેં વ્લોગે બનાવ્યો હતો, તમને ખબર છે. અને ચલો અત્યારે આપણે ભાઈ ક્યાંક આજે વિચારીએ છીએ બહાર જવાનું, કારણ કે કેટલા દિવસથી ભાઈ બહાર નથી ગયા, બ્લોગમાં નથી બ્લોગ બનાવ્યો હરખો, કાંઈ ઘરે ને ઘરે તે બ્લોગ ઉતારી રાખું છું, જે હોય મિત્રો એટલો ઉતારવાનું હોય આપણે તો. અને ચલો અત્યારે આપણે ઘડી વાર રમશું ફ્રી ફાયર. ફ્રી ફાયર રમતા હતા ભાઈ, ફ્રી ફાયર રમતા હતા. અત્યારે તમને યાદ આવ્યું કે ભાઈ આપણા ભાઈ છે જ રહી ગયું, નહીં માઇનસ થવાનું. ભાઈ આ ગેમિંગ રિમોટ હું લાવ્યો હતો, તમને સરખું દેખાડું શું છે આની અંદર. આ ભાઈ ગેમિંગ રિમોટ લાવ્યો હતો ભાઈ, આ ડબલ્યુ ટેન. અને ચલો તમને અનબોક્સિંગ કરી લઈએ છીએ અને જોઈ શકો છો મિત્રો આવું ક્યાંક છે. અને મિત્રો આની પાછળ આવું છે, તમે જોઈ શકો છો. આ મિત્રો આ એટલે ઊંધું છે. અહીંયા મિત્રો ફોન લગાડવાનો આવે, અહીંયા ફોન લગાડવાનો આવે, ઊંચું થઈ જાય, આ ઊંચું થઈ જાય, ફોન લગાડવાનો આવે. અને અહીંયા પછી ગેમ રમવાની મિત્રો મોજ જ પડે. મિત્રો લેવું હોય તમારે ક્યાંક ગેમિંગ રિમોટ કહેવાનું, મેં તો મોબાઈલની દુકાનેથી ક્યાંક લીધું કે gaming remote mobile control W ten W ten. મેં તો કીધું ખાલી ક્યાંક ગેમિંગનું છે કે તમને દેખાય તો મને ગમે ગયું એટલે લઈ લીધું છે. એટલે મારું નથી, મારા ભાઈબંધનું છે, મારું તો નથી, મારા ભાઈબંધનું છે, મારે લેવાનું છે, મારું નથી, ભાઈબંધનું છે. અને તમે જોઈ શકો છો આવું છે ક્યાંક ગેમિંગ રિમોટ. અહીંયા મિત્રો તમારે જે ફાવે અહીંયા કૂદવાનું રાખું તો કૂદવાનું. અહીંયા હું તો સ્કોપ અહીંયા રાખું, સ્કોપનું મિત્રો આ જમણી રાઈટ સાઈડ રાખું અને અહીંયા લેફ્ટ સાઈડ ગોળીનું, એટલે ઠક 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 આમ રમવાનું મિત્રો, મજા જ આવી રહે. અને ચલો અત્યારે આપણે ટ્રાફિક રાઇડર ભાઈ ફોનમાંથી ડિલીટ થઈ ગઈ છે પાછી. હવે અત્યારે બ્લોક થાય છે એટલે ભાઈ અત્યારે નેટ પણ નથી અત્યારે મારે, એટલે કે કરશું હવે નેટનો ઇંતજાર પપ્પા આવે ત્યાં સુધી. પપ્પાને કારણ કે ફાઇવ જી છે, મારે ફોર જી મોબાઈલ છે, એટલે જોઈએ શું થાય છે. એટલે પછી પ્યારા ગેમરના વીડિયો. અને ચલો અત્યારે આપણે વીડિયો પણ અપલોડ થઈ ગયો છે. અત્યારે વાગે છે સવા ચાર જેવું થઈ ગયું છે ભાઈ, ચાર વાગ્યા ભાઈ પહેલાં થઈ ગયો હતો પણ ભૂલી ગયો હતો. અને ભાઈ થઈ ગયો છે, બધા જોતા હોય આપણો બ્લોગ કેવો છે. બસ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. ચલો આપણે હવે જોઈશું પ્યારે બહુ વીડિયો. અત્યારે મસ્ત આપણે સૂતા હતા, અહીંયા લાઇટ નથી એટલે મિત્રો લાઇટ થોડીક કરું કામ. ચલો આપણે ફાયર ગેમરનો વીડિયો જોઈશું. પ્યાર ગેમર સુનિલભાઈનો ફોન આવ્યો હતો કે કામ છે બહાર આવવું, એટલે ચલો આપણે ભાઈ જઈએ છીએ. આપણે મસ્ત પણ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. ચલો આપણે હવે જઈએ. અત્યારે આપણે જઈએ છીએ અત્યારે વાળ કપાવવા દુકાને. ચલો આપણે હવે જઈશું વાળ કપાવવા. હવે આપણે વાળ વધી જાય એટલે ચલો આજે ફિક્સ થઈ ગયું છે, આજે જઈએ. ચલો હવે આપણે હું એકલો જ જાઉં છું, પછી એક ભાઈબંધ આવે તો એક આનંદ કરીને છે એને લેતો જઈએ આવે તો. ચલો એને અહીંથી ફોન કરતા જઈએ, આવે તો ઠીક છે, નહીં તો હું એકલો જઈશ આજે તો. પછી આવીને ચા પાણી નાસ્તો આવીને કરીશ. ચલો આપણે હવે જઈએ ગાડી લઈને. પછી વાળ કપાવી મસ્ત તમે જોઈ શકો છો ભાઈ, અહીંયાથી જ અહીંયાથી તે અને ચલો આપણે વાળ કપાઈ નાખીએ છે, પહેલાં નાહી લઈએ ખાઈ ગયા પછી તમને મળીએ. ચલો નાહી લઈએ. આપણે રેડી થઈ ગયા છે, કારણ કે ભાઈ આપણે પાછું એની ટી શર્ટ પહેરી લીધું, કારણ કે બીજું પહેરીને ગયા હતા આપણે, એટલે ખબર હતી કે બગડશે તે, એટલે બીજું પહેરી લીધું છે અને લેંઘો પણ બીજો પહેરી નાખ્યો. ચલો અત્યારે આપણે હવે ભાઈ ચા પાણી નાસ્તો કરી લઈએ. આપણે રેડી મસ્ત થઈ ગયા છે, તમે જોઈ શકો છો, મસ્ત આપણે રેડી થઈ ગયા છીએ. ચલો આપણે હવે જઈએ હવે ચા પાણી, એટલે જવાનું કાંઈ નથી મિત્રો, ખાલી આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. ચલો પપ્પાને જીવાર જમ થાય તે પછી આપણે ગેમ રમવાની છે, એમાં તમને ખબર છે બધાને મિત્રોને. આજે તો ભાઈ ફ્રી ફાયરનો શોર્ટ વિડીયો પણ આવી જશે. એમાં થોડીક મિસ્ટેક થઈ છે હમણાંમાં, કે તમે જોઈ લેજો, મારે કેવું નથી. ભાઈ ચા પી લીધી છે મસ્ત. અત્યારે ભાઈ પપ્પાની રાહ જોઈશ, કારણ કે ફોનમાં ફ્રી ફાયર રમવાની પપ્પાનું મજા આવે એટલે મસ્ત ફોન છે ઉપરનો રેડમી ઇલેવન પ્રાઇમ. ચલો આવે પછી રમશું. વિડીયો ઉતારવાનો છે, હજી વિડીયો પણ ઉતારવાનો છે, હમણાં ઘરે ઉતારશું. અને ચલો અત્યારે ચા સુધી આપણે યુટ્યુબ ઘુમડીએ. આવી ગયા છીએ, પપ્પા નાવા ગયા છે સીધા, અને આપણે લઈ લઈએ ફોન પપ્પા ગાય ગયા. ચલો આપણે રમી નાખીએ ગાય. એક મેચ રમાય છે, એક મેચ તો નહીં રમાય તો એ ચલો આપણે રમવા માંડીએ. હવે કેટલું ચાર્જિંગ છે? ચલો એંશી ટકા ચાર્જિંગ છે. હવે ચલો આપણે રમવા માંડીએ ફ્રી ફાયર. જાય છે બહાર રમવા, કારણ કે હવે મિત્રો અત્યારે વાગી ગયા છે સાત વાગી ગયા છે. ચલો આપણે હવે ઘણી વાર રમવા જઈએ, હર્ષવર્ધનને બોલાવીએ, પછી આપણે જઈએ સાયકલને આટો મારવા ગયા છીએ. અને આપણે અત્યારે વિડીયો શૂટિંગ કરવાનું છે. ચલો આપણે હવે કરીએ વિડીયો શૂટિંગ. તમને કહું ભાઈ આપણે ગેમિંગ ક્યાં રમીએ, તમને હું કહું ભાઈ અહીંયા એક આપણે ભાઈ એક એલઈડી, એટલે એલઈડી નહીં પણ એક લાઇટ હોય છે મસ્ત એક, જે હું તમને દેખાડીશ પછી. તો અને ભાઈ આપણે અહીંયા ગેમિંગ કરીએ છીએ, અહીંયા બેઠું અને ભાઈ અહીંયા વિડીયો ઉતારીએ તો ઓલી બાજુ સ્ટેન્ડ રાખું, થોડું કામ લઈ લઉં અને મસ્ત કરું. ને અત્યારે પંખો નહીં કરાય, કારણ કે ભાઈ મિત્રો અહીંયા પણ એક લાઇટ છે. અને ભાઈ કારણ કે માતાજીને અત્યારે આરતી કરી હતી હમણાં, જય માતાજી. ચલો મિત્રો બધા દર્શન કરી લેજો, તમે જોઈ શકો છો બહુચરાજીમાં. અને ચલો હજી આપણે થોડીક વાર છે જે પંખો કરશું, કારણ કે એટલે માતાજીનો આ દીવો પૂરો થઈ જાય પછી આપણે કરશું. અને ભાઈ આપણે આમાં અત્યારે જો મિત્રો આપણે સામે લાઇટ છે, અંદર લાઇટ પડી છે મિત્રો, અહીંયા એ લગાડવી હોય તો લગાડવાની, તમને દેખાડું. ઉભો રહો મિત્રો બે મિનિટ, આમાંથી તમને કાઢીને દેખાડજો. મિત્રો આ છે અલગ અલગ કલરની થાય, તમને દેખાડું. જો ચલો કરીને લાઇટ મસ્ત લાઇટ ફિટ કરી નાખી છે, તમને દેખાડું કેવી થાય છે મિત્રો. જો ભાઈ અંદરમાં તમે જોઈ શકો છો મિત્રો કેવી લાઇટ થાય છે. બરાબર ખૂણામાં જોઈ જાઓ મિત્રો, આવી રીતના પ્રકાર પ્રકારની લાઇટ થાય છે. ગેમિંગ કરતી વખતે ભાઈ આ પણ લાઇટ શરૂ રાખવો પણ વાંધો આવે છે કે શું, કારણ કે બે રાખીએ તો જરીકે ઓલું ન થાય. એટલે હવે હજી આવી એક લાઇટ છે, આ આ લેમ્પ લગાડજો એટલે મસ્ત પ્રકાશ પડે. અને આ અત્યારે લગાડવાનો છે કારણ કે પ્રકાશ માટે જરૂર પડે આ. ચલો આપણે હવે કરશું ગેમિંગ વિડીયો. હજી તો નથી દીવો, હજી ઘણી છે ઘણું છે. ચલો પછી હજી કરશું, હજી તો થોડીક વાર છે. ત્યાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દે, પપ્પાનો તો મૂકી દીધો છે, મારામાં તો છે જ તે ઓલરેડી ઓલરેડી જમીન અંદરના રૂમમાં. અને આપણું મસ્ત તૈયાર થઈ ગયું છે. અને ચલો અત્યારે આપણે વિડીયો બનાવવા માટે મસ્ત કરી નાખીએ. અને હેન્ડ સ્કેમ કરવાનો છે અત્યારે ભાઈ. ગેમિંગ રિમોટ કેન્સલ આવ્યું, કોને ખબર મિત્રો કે બોક્સ મેં લીધું હતું ત્યાંથી, તો બોક્સ ક્યાંક મેં નથી લીધું, ભાઈબંધે લીધું, ત્યાંથી ફાટલું આવ્યું છે, તમે જોઈ શકો છો. ભાઈ લાઇટ કરું, જોઈ શકો છો. જો મિત્રો ચલો આપણે હવે ભાઈ લઈ લીધું છે સ્ટેન્ડ. માઇક લઈએ કે નહીં? માઇકની શું જરૂર પડે? ફિંગર સ્લીવ્સ તો લેવા પડે ને. ચલો ફિંગર સ્લીવ્સ લઈએ અને પછી હવે સ્ટાર્ટ કરી દઈએ વીડિયો. તો તમે પછી દેખાડો સરખું કેવી રીતના વીડિયો ઉતારવો એમ. શરૂ કરી દીધી છે. મોબાઈલનું ભાઈ કંઈક અપડેટ આવ્યું છે, અપડેટ થાય છે એમાં. અને ભાઈ આપણે મસ્ત આવી રીતના સ્ટેન્ડ રાખવાનું છે અને અહીંયા હેન્ડ કેમ થશે મિત્રો, આવી રીતના તમે જોઈ શકો છો. મોબાઈલ નીચે રહેશે. ચલો હવે ઘડીક વાર રમીએ ફ્રી ફાયર. હવે છીએ સુનિલના ઘર બાજુ રમવા. ચલો આપણા ભાઈ જસુભાઈ એક હેન્ડ સ્કેમ કરી નાખ્યું છે બહુ મસ્ત. એક ભાઈ ડેઝર્ટના ને એક એમ ઝોટોનો, મને ભૂલી ગયો નામ, બહુ મસ્ત હેડશોટ લાગ્યો છે ભાઈ. કાલે ઝોટો વાળું આવશે મસ્ત. અને ચલો અત્યારે આપણે જઈએ રમવા બહાર છે ભાઈ રમીને અત્યારે બ્લોગને એન્ડ કરીએ. આપણો બ્લોગ બ્લોગ શું વીડિયો એડિટિંગ થઈ ગયો છે ભાઈ, ગેમિંગ વાળો ખાલી મૂકવાનો જ બાકી છે કાલે. અને ચલો અત્યારે બ્લોગને એન્ડ કરીએ. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે તમને નવા બ્લોગમાં તમને મળીએ ભાઈ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે તમને નવા બ્લોગમાં તમને મળીએ. બધાને.